નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે યુટ્યુબ પરથી કમાઈ શકો છો તગડી રકમ, આટલા સબ્સક્રાઇબર્સ થવાથી આવવા લાગે છે પૈસા, જાણો ડિટેલ્સ. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમણે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ ખાસ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. આજના ડિજિટલ યુગમાં યુટ્યુબ ફક્ત મનોરંજનનું માધ્યમ જ નહીં, પણ આવકનો એક મોટો સ્ત્રોત પણ બની ગયો છે. યુટ્યુબ પર વિડીયો બનાવીને દર મહિને લાખો લોકો સારી એવી કમાણી કરી રહ્યા છે. પરંતુ પ્રશ્ન એ છે કે યુટ્યુબમાંથી પૈસા કમાવવા માટે કેટલા સબસ્ક્રાઈબર અને વ્યૂઝ હોવા જોઈએ? યુટ્યુબ પર કમાણી શરૂ કરવા માટે તમારે યુટ્યુબ પાર્ટનર પ્રોગ્રામમાં જોડાવવું પડશે. આ માટે કેટલીક શરતો પૂરી કરવી પડશે. આ માટે તમારી ચેનલમાં ઓછામાં ઓછા 1000 સબસ્ક્રાઈબર હોવા જોઈએ. ઉપરાંત છેલ્લા 12 મહિનામાં 4000 કલાકનો જોવાનો સમય પૂર્ણ થયેલ હોવો જોઈએ. વળી યુટ્યુબ શોર્ટમાંથી કમાણી કરવા માટે 10 મિલિયન વ્યૂઝ હોવા જોઈએ. ગૂગલ એડસેન્સ એકાઉન્ટ લિંક કરેલું હોવું જોઈએ. યુટ્યુબની બધી નીતિઓ અને માર્ગદર્શિકાઓનું પાલન કરવું મહત્વપૂર્ણ છે. તમે યુટ્યુબમાંથી ઘણી રીતે પૈસા કમાઈ શકો છો. જ્યારે તમે એપીવાયમાં જોડાઓ છો ત્યારે યુટ્યુબ તમારા વિડીયોઝ પર જાહેરાતો બનાવવાનું શરૂ કરે છે. વિડીયો પરની જાહેરાતોમાંથી તમે દર 1000 વ્યૂઝ પર આશરે 80થી 400 રૂપિયા કમાઈ શકો છો. કમાણી સીપીએમ અને આરપીએમના આધારે બદલાઈ શકે છે. જો તમારી ચેનલ પર સારી સંખ્યામાં સબસ્ક્રાઈબર અને વ્યૂઝ હોય તો બ્રાન્ડ સ્પોન્સરશીપ માટે તમારો સંપર્ક કરી શકે છે. બ્રાન્ડ પ્રમોશન દ્વારા વ્યક્તિ 10,000 રૂપિયાથી 5 લાખ રૂપિયા સુધી કમાઈ શકે છે. મોટા યુટ્યુબર્સ યુટ્યુબ મેમ્બરશીપને તેમના સબસ્ક્રાઇબર્સને વિશિષ્ટ સામગ્રી પ્રદાન કરવા સક્ષમ બનાવી શકે છે. લોકો લાઇવ સ્ટ્રીમિંગ દરમિયાન સુપર ચેટ દ્વારા પૈસા મોકલી શકે છે.
એફિલિએટ માર્કેટિંગ દ્વારા તમે કોઈ પ્રોડક્ટનો પ્રચાર કરીને કમિશન કમાઈ શકો છો. તમે તમારા બ્રાન્ડના કપડાં, ભેટની વસ્તુઓ અને અન્ય સામાન વેચીને પણ પૈસા કમાઈ શકો છો. 1000 સબ્સક્રાઇબર્સ અને સારા વ્યૂઝ પછી વ્યક્તિ દર મહિને 5થી 10 હજાર રૂપિયા કમાઈ શકે છે. જો તમારી પાસે 1 લાખ સબ્સક્રાઇબર્સ છે, તો તમે 50,000થી 2 લાખ રૂપિયા કમાઈ શકો છો. લાખો સબ્સક્રાઇબર્સ ધરાવતા મોટા યુટ્યુબર્સ દર મહિને 5 લાખથી 50 લાખ રૂપિયા કમાઈ શકે છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર.